નમસ્કાર okay. હું આશા ફેસિલિટર બોલું છું તમામ આશા કાર્યકર બહેનો વતીથી તેમજ આશા ફેસિલિટર બહેનો વતીથી હું આશા ફેસિલિટર તરીકે અત્યારે હાલ અહીંયા કલેક્ટર કચેરીએ અમે હાજર છીએ અમારી નમ્ર વિનંતી અને અમારી માગ છે કેમ કે અમને આરોગ્યલક્ષી તમામ પ્રોગ્રામોમાં આશા કાર્યકરોને વણી લેવામાં આવ્યા છે આશાઓ તમામ કામગીરી કરી રહી છે તેમ છતાં આશાને વધારાની કામગીરી આપવામાં આવી છે જે ઓડીકેની સર્વેની કામગીરી છે તે

અમારી આશાઓને પૂરતું વેતન મળવું જોઈએ અને જે આવા તો કેટલા કોરોના કાળમાં પણ સર્વે કરેલા અમને કોઈ સપોર્ટ આપ્યો નથી ઉપરથી દબાણ કરવામાં આવે છે દરેક અધિકારીઓ ઉપર ધમકી આપે છે કે તમને છૂટા કરી દઈશું આ કેમ કરી કેમ તમે બહિષ્કાર કરો છો અમારે નથી કરવું કારણ કે અમને કોઈ અમારું ધ્યાન લેતું નથી જો અમારી આશાને કંઈ તકલીફ થાય ત્યારે કોઈ અમને પૂછતું નથી એ તો તમારું કામ છે ને તમારે કરવું પડશે એવા અમને સવાલને જવાબો મળે છે માટે આ કામ અમારે કરવું નથી અને અમે કોઈ પણ સપોર્ટ આપવા તૈયાર નથી કારણ કે અમને હરેક પ્રકારની મુશ્કેલીઓ ગામની અંદર ફેરની

આ કામ કર્યું છે પણ તમને મેંતાણું આપવામાં આવે છે ફોર્મ ડીટ પણ આજ સુધી એક કે આસાને મેંતાણું મળ્યું નથી માટે આવા તો ઘણા અમે કામો કરી નાખ્યા કે પણ એક પણ આજ સુધી અમને મેંતાણું એના વિશે સુકવાયું નથી માટે અમારે કોઈ પણ કામગીરી કરવી નથી જે અમને મેંતાણું મળે છે એ જ આમ કામ અમે કરવા તૈયાર છે બાકી એના ઉપરાંત તદ્દન અમે કામનો બહિષ્કાર કરીએ છીએ અને નમ્ર અમારી વિનંતી અરજ છે તમામ આજે અમારી જિલ્લાની આજે તમામ તાલુકાની બહેનો આશા અને આશા ફેસિલિટર બહેનો અહીંયા હાજર છે ઉપસ્થિત છે ત્યારે બધાની એક જ માંગ છે ને બધાનો એક જ અવાજ છે બધા સાથે મળીને અમે અવાજ ઉઠાવીએ છીએ અને કહીએ છીએ અને જો અમારો સંતોષકારક તમે અમને જવાબ નહીં આપશો તો અમે હજી આગળ પણ જવા તૈયાર છીએ શોષણ અમને દૂર કરો અમે શોષણથી કામ કરવા માંગતા નથી અમને મુક્તપણે કામ કરવા દો કેમ કે જો અમે કર્મચારી નથી કે અમે શોષણ ભોગવીએ કારણ કે અમને પગાર નથી મળતો અમારા સમય ઉપર કામ કરવાનું હોય છે અમારો સમય પણ નિશ્ચિત નથી તેમ છતાં અમે સવારથી થી માંડીને 5 વાગે સુધી અમે કામ કરીએ છે તો અમારા કામ નું કદર નથી અને અમને ઉપરથી દબાણ કરવામાં આવે છે મારું નામ અસોડા કાશ્મીરાબેન જીતેન્દ્રભાઈ છે હું ભિલોડા તાલુકા અરવલ્લી જિલ્લા અરવલ્લી જિલ્લાની જાપચિતરિયા પીએસસીની આશા તરીકે ફરજ બજાવું છું અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે અમે સીડીએચઓ ઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને પીએમએમ વી વાય એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી તો અમે આ કામનો બહિષ્કાર કરવા માગીએ છીએ